પાદરા તાલુકાના કરખડી દૂધવાળા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અંતર્ગત આવતા અનેક ઔદ્યોગિક એકમોના ઉચ્ચ અધિકારીઓએ આજે પાદરા ખાતે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને માર્ગ સંબંધિત ગંભીર સમસ્યાને લઈને લિખિત રજૂઆત કરવામાં આવી હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે વીઈસીએલ ચેનલ રોડ પર છેલ્લા કેટલાક સમયથી મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે રોજિંદા વાહન વ્યવહારમાં મુશ્કેલી ઊભી થઈ રહી છે અને મોટા અકસ્માતનો ભય પણ વધ્યો છે. ખાસ કરીને કરખડી દૂધવાળા વિસ્તારમાં આવેલી અનેક કંપનીઓના અધિકારીઓએ એક સાથે મળીને આ મુદ્દે પોતાની ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આ માર્ગ પરથી રોજિંદા કેમિકલ તેમજ જ્વલનશીલ પદાર્થો ભરેલા મોટા વાહનો અવરજવર થાય છે. આવી પરિસ્થિતિમાં જો માર્ગની હાલત સુધરશે નહીં તો કોઈપણ સમયે ગંભીર દુર્ઘટના સર્જાઈ શકે છે. અધિકારીઓએ ધારાસભ્યને વિનંતી કરી હતી કે વહેલી તકે આ રોડનું પુનઃનિર્માણ કરવામાં આવે, જેથી ઔદ્યોગિક એકમો સાથે સાથે સામાન્ય લોકોની સુરક્ષા પણ સુનિશ્ચિત થાય. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ રજૂઆતના પગલે ગંભીરતાથી લઈને યોગ્ય તબક્કે કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના પ્રયત્નથી પંચાવન કિલોમીટર જેટલા વીઈસીએલ ચેનલ રોડનો નવો બનાવવા માટે રાજ્ય સરકારમાં રજૂઆતના પગલે બાવન કરોડના ખર્ચે આ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. પરંતુ અધિકારીઓના આ ડેલિગેશને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને હાલ વૈકલ્પિક ધોરણે આ માર્ગને રિપેરિંગ કરી આપવા માટે રજૂઆત કરી હતી.
કરખડી દૂધવાળા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આજરોજ મને રસ્તાનું સમારકામ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે તેઓની જે જરૂરિયાત છે એ જરૂરિયાત મુજબ તાત્કાલિક ધોરણે જે તે અધિકારીઓને કહીને આ રસ્તો એ હાલ પૂરતો સમારકામ થઈ જાય તેના માટેની એ ઓર્ડર કરવામાં આવ્યો છે. સાથે જ આ રસ્તો એ પંચાવન કિલોમીટરનો એ મંજૂર થઈ ગયેલો છે. સરકારશ્રી દ્વારા એનું વહેલામાં વહેલી તકે કામ શરૂ કરવામાં આવે તેવી તૈયારી કરવામાં આવી રહી છે.
સૌ ઝોન થ્રી જે કરખડી દૂધવાળા એસોસિએશન તરફથી અહીંયા એમએલએ શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ પાસે અમારું એક આવેદનપત્ર લઈને આવ્યા છીએ. મૂળ અમારો જે એરિયા છે ત્યાં બધા મેજર એક્સિડન્ટ હેઝાર્ડ એટલે કે જોખમી ઉદ્યોગો આવેલા છે, જેમાં જોખમી અને હાનિકારક રસાયણનું ટ્રાન્સપોર્ટેશન થતું હોય છે, જેવા કે ઓલિયમ, ઇથિલિન ઓક્સાઇડ, આ બધા અત્યંત જોખમી, જ્વલનશીલ, એક્સપ્લોઝિવ આવા પ્રકારના રસાયણોનું અવર જવર થતી હોય છે. એટલે આને કારણે એ એરિયામાં એક રિસ્ક ઊભું થાય છે. પરંતુ ત્યાં જો આવવા જવાનો તમે રસ્તો જોશો તો એ રસ્તો અત્યંત ખાડાવાળો છે અને જોખમી થઈ ગયો છે. બધી ટ્રકો જે ટેન્કર છે આ બધી હલક ડોલક થતી હોય છે એ ખાડામાં જ્યારે પડતી હોય છે ત્યારે. એટલે આ આજુબાજુના લોકોની સલામતી, આવવા જવાવાળા કામદારોની સલામતી, એને માટે અમે ખાસ એમએલએ શ્રીને રજૂઆત કરી કે તમે સત્વરે આ રોડનું જો તમે રિપેરિંગ કરાવી દો તો એટલીસ્ટ આપણે એક મોટા જોખમ નિવારી શકીએ અને જો કોઈ દુર્ઘટના બને તો ત્યાં મદદ પહોંચાડવામાં પણ તકલીફ પડે એવી સ્થિતિ અત્યારે છે. એટલે અમે ખાસ એમએલએ શ્રી ચૈતન્ય શ્રી ઝાલા સાહેબને વિનંતી કરવી કે તમે અમને તાત્કાલિક ધોરણે એટલીસ્ટ એને પહેલાં રિપેર તો કરી આપો, પછી પાકો રોડને વ્યવસ્થિત જે એમણે મંજૂર કરાવ્યો છે એને પણ એ આગળ જતાં અમને પૂરો રોડ બનાવી આપે એવી અમને રિક્વેસ્ટ કરી છે.